ચાલો આજે આપણે ખેતરે આંટો મારવા જઈએ. હેલો મિત્રો, આ અમારા જોઈ શકો ભેંસોની ટ્રેક્ટર. અહીંયાથી આપણે ઘરેથી ખેતર બાજુ જઈશું. ખેતર આપણી પાસે જ છે. આ આપણી જે સીતાફળી જોઈ શકો છો. સીતાફળ ક્યાં છે? સીતાફળ લાગતા નથી. લીમડો જોઈ શકો છો. આ આપણા પશુઓને ઝાડ ચરાવવા માટે કરી છે. ઝાડ બહુ જ નાની છે. આ બામટા છે. બામટા બહુ ઉગતા હોય છે અત્યારની સિઝનમાં. આ અડવી છે જે આપણે પાતરા ખાઈએ છીએ તે પણ અમારા ખેતરે છે. તમારે લેવી હોય તો આવી જજો. ચંપાનો છોડ છે. ઝાડ વાઢવા જે લોકોને આવવું હોય તે આવી શકે છે. આજે આપણે આપણા ખેતરે વાડીએ જઈ રહ્યા છીએ. ઓ, ખેતરમાં એક જ એરડો છે. એક એરડાથી શું થશે? લીંબુડી છે, પણ લીંબુ હજુ કાચા છે, નાના છે. લીંબુ હજુ નાના છે એટલે પાકા નથી થઈ શક્યા. આ આંબો ગઈ સાલ રોપ્યો હતો અને હજુ આવડો જ થયો છે. કેરીઓ બહુ મોટી આવી ગઈ છે લાગે છે. તેથી આપણે આગળ જઈએ. મીઠો લીમડો જે વઘારમાં નાખવો હોય તે મિત્રો આવીને લઈ જજો, મફત જ છે, કોઈ રોકટોક નથી. અહીંયા પણ ઝાડ જ કરવાની છે. આ ઘાસ છે. આ નાની લીંબુડી છે. આને તો રોગચાળો આવી ગયો લાગે છે. પાંદડા પીળા પડી ગયા છે. ખાતર નાખવું પડશે લાગે છે. આ બીજી લીંબુડી છે. એ ગઈ સાલની છે, આ આ સાલની છે. ડાંગર જોવો. ડાંગર તો બહુ વરસાદ આવ્યો આ વર્ષે, બહુ રોળિયા કાઢ્યા છે. સૂર્યનારાયણના દર્શન કરી લેવું સવાર સવારમાં. આ ગામ પાસે જ ખેતર છે, મારા ઘર પાસે જ. આપણે જોઈ શકશો. ચાલો હવે આપણે આગળ ચાલીએ. અહીંયા શાકભાજી વાવી છે. એક ભીંડો એક જ ઉગ્યો લાગે છે. શાકભાજીમાં બધા ભીંડો જ છે. ચોળી પણ ઉગી લાગે છે. ચોળી છે, ચોળી પણ ઉગી છે. બીજું ઉગશે પણ વાર લાગશે. આ બધું ઉગી ગયું છે. ઓ, આંબાને કેરીઓ આવી ગઈ. ના, <laughs> એ આ સાલ જ રોપ્યો આંબો. તુવેર છે, તુવેરની શીંગો તો આવશે શિયાળામાં. અહીંયાથી આપણું પાણી જતું હોય છે. ડાંગર બહુ પાણી લાગતું નથી અત્યારે, બોર ચાલુ કરવો પડશે. ડાંગરને સંપૂર્ણ લોળિયા હજુ આવવામાં બાકી છે. ઓ, આ હેલિકોપ્ટર તો આપણો પીછો જ નથી છોડતું. હેલિકોપ્ટરને એવું લાગે છે તમને અંદર બેસી જાઓ, અને આપણે અંદર બેસવું નથી. અને બામટો કહે છે અમારે ત્યાં, તમારે શું કહે છે કમેન્ટ કરજો. જો આ બામટો આપણી ફરતે ફરે છે, એને ગમે તે લાગતું હોય પણ આપણે એમની અંદર બેસવું નથી. ચાલો આપણે આગળ ચાલીએ. આ ડાંગર છે, ડાંગરને પાછલો વરસાદ ન આવે તો સારું છે, કે આડી પડી જશે. પાણી માપનું માપનું લાગે છે. ઓ, બામટાના બચ્ચા છે અહીંયા તો, છોટા બામટા, છોટા હેલિકોપ્ટર. ચાલો તારે આપણે આગળ ચાલીએ. આપણી વાડી એ છે. અહીંયા બામટાનો બહુ જ ઉપદ્રવ લાગે છે. અહીંયાથી તો બહુ જ બામટા દેખાય છે. અહીંયા તો પાણી છે, પાણીમાં માછલીઓ બહુ છે, નાની નાની લાગે છે. માછલીઓને પણ ભૂલી પડી ગઈ છે, તલાવની જગ્યાએ ડાંગરમાં આવી ગઈ લાગે છે. જો એ દેખાય નાની માછલીઓ, તમને તો નહીં દેખાય ક્લિયર. અરે માછલીઓ છે નાની નાની. ચાલો ત્યારે આપણે આગળ વધીએ. અહીંયાથી આપણું ખેતર થોડુંક જ થાય છે. આપણી ડાંગર ઘણી બધી સરળ રીતે પાકી ગઈ, બહુ મહેનત ન કરવી પડી. આ જો સૂર્યનારાયણ, સૂર્યનારાયણનું દ્રશ્ય તમે જોઈ શકો છો. અત્યારે સવાર સવારમાં મસ્ત દ્રશ્ય લાગે છે. ડાંગર પણ આપણી એકદમ સરસ છે. ડાંગરમાં હવે પાણી સિવાય બીજું કાંઈ બાકી નથી રહ્યું. 6 ખાના ડાંગર તો સારી છે, તમે જોઈ શકો છો. ડાંગરમાં પાણી તો ઓછું છે, આમાં તો આ ખાનામાં તો છે જ નહીં લાગે છે. ઓ, આ શું? આમાં તો ડાંગર જ નથી, મેં તો આજે જ જોઈ. આમાં ધરું નાખી દઉં. આ આપણી સેન્ટ્રલ ડાંગર, જેના ચોખા મોટા હોય, ખાવા માટે કરી છે. ઓ, આના રોળિયા, ધરુના રોળિયા તો બહુ જલ્દી પાકા થઈ ગયા લાગે છે.
હા, આકાશમાં જોઈ શકો છો, સાફ આકાશ છે આજે. પાકા દાણા નથી થયા હજુ. ઓ, આ બામટાએ તો ખરી કરી. આપણી પાછળ પાછળ જ રહે છે. ત્યાં કંઈ લાગે છે. ભૂંડ આવ્યું કે શું? ઓ નો, આ તો કૂતરા છે. એ કૂતરા તો ડાંગરમાં બહુ જ બગાડ કરતા હોય છે. પાછા જતા રહ્યા. અહીંયાથી આપણી લાઈન છે પેલા ખેતરથી, ત્યાંથી આપણે પાણી લાવતા હોઈએ છીએ. સૂર્યનારાયણનો દ્રશ્ય જોઈ શકો છો. આ મસ્ત દ્રશ્ય છે. ક્યારેક આવો ગામડામાં તમે પણ. ગામડાના હોય તો રોજ બહાર નીકળો ઘરની. અહીંયા આપણી મોટર ગોઠવેલી છે, ત્યાંથી આપણે પાણી કરીએ છીએ. પાર્લર સમરસીબલ તો આગળ છે. ઓ my God, કાચબો અને માછલીઓ આટલી બધી! નો નો, આ તો બહુ ખતરનાક દ્રશ્ય છે. આ મોટરના કારણે મરી ગઈ લાગે છે. બહુ ખોટું થયું. અહીંયા આપણો રોડ છે. આ પેટ્રોલ પંપ છે. અહીં બાજુ પેટ્રોલ પંપ સામે પણ ખેતર આવેલા જ છે. ખેતરથી આપણે બહુ દૂર આવી ગયા છીએ ઘરથી. ચલો તો બધા મિત્રોને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. આવતીકાલે બીજો વિડીયો મુકાય છે તો મૂકશું, તમારી ઉપર આધાર છે. ખેતરે તો આપણે જોઈ લીધું, ડાંગર તો સરસ છે. Okay, bye.